તો હવે આજ વહેલા વહેલા જોનની તૈયારી થઈ ગઈ છે. લાડો બાડો ગાડીએ પાસે આવી ગયો છે અને હવે જોનમાં હેડવું છે. તો બધા ભેળા થઈને ઉભા છે. આપણે જી ગાડીમાં જવાનું છે?
આજના વાજા 9.
આપણે આ 9 વાગ્યા કે 10 વાગ્યા?
આજના વાજા 9. 9 વાગ્યા.
કોઈ નહીં, 11-12 વાગે જેવા પૈણવા આવું છે.
તારે પહેરવાનું?
ના, એટલે પૈણાવા જ આવું છે. લાડો મારો લાડાનું ફોટો શૂટિંગ બીજું ચાલુ થઈ ગયું. કેટલા વાગે પૈણવા જાય છે હવે લાડો? એ લાડા, એ લાડા, એ લાડા.
સીધા આગળથી ઉભો રહે, આગળ ઉભો રહીને પડાવો દે. હું આગળ ઉભો રહીને ખાલી અમે એક હાથ લે. એ હીરા, 2 મિનિટ. હું આગળ આવીને.
કર્ણાનો ફોટો પણ કોઈ ફોટો નહીં પાડવા દેતો, લાડો ફોટો નહીં પાડવા દેતો. લે, હાથે હાથે પડાવે છે, આવું બધું ના ચાલે.
હવે એક હાથી કરી, એક હાથી તરત હાથી. એ હાથ બસ.
હવે ઝોન ચાલુ થઈ ગઈ છે અને મારો લાડો એ દીના ફોટો નીકળી ગયો.
તું આરો આને હું એકલો બનાવું, બોલ. મારે એકલા બનાવું, હું દરબાર હું એકલો બનાવું.
લે,
તું અમે આલો.
કેમ લે આવું કરો? હાવ આપણું ગાડો
એ
પ્રશાંત થઈ ગઈ. અને શું કહેવાય લે પેલું
જાન પ્રસાદ થઈ ગયા, જાન જોઈને એડી જોઈને એડી છે ગુજરાતી ભાષા, શુદ્ધ ગુજરાતી.
ધોની હેડી છે તે હાવ દેશી શુદ્ધ ગુજરાતી.
ગુજરાતમાં જઈએ હવે.
હવે ધનમાં એન્ટ્રી પડે રહી છે. હવે તાપ સડ્યો છે, હાડો હેડી નીકળ્યા હતા અને અમે હવે વાટ જઈને બેઠા હતા.
અમે ઓય વાલા વાટા.
એ ઓડા, એ ઓડા, વિડીયો તો આય.
શું કરું હું? હાલા હા બોલો પેડા. હા વાડા એમને ચીડી રહી જાય હવે, ગાડીઓ એ નહીં. હવે શું કરું કહો? હવે ઉભા તડકે તાપ લાગે ને જબરદસ્ત.
હવે ગાડીઓ આવશે, હવે ગાડીઓ આવશે આપણા બદલે.
આ મોટો થોરા કાળા ભટ થઈ જવાના.
મારે દોરા આવવું પડશે હવે મોટું તો. વલ્લાડા ગાડી તો મોરે પહોંચી.
તાલા બધા બેસી ગયા.
બધા ડાલા બેસી ગયા. હા, બંકા દેખાણા આવે.
અલ્યા અમન લઈ લીધો ને. એ
આ બધા વાટા ટાકે.
અલ્યા મન લઈ લીધો.
ઓઢા ટાટ કુવારા લ્યા
અલ્યા હું સૌથી પાછળ.
નહીં દેખાતો.
હા ભાઈ જો
હા, દેખાણો હવે તો. હવે નીકળી ગયા છે આપણે કોમઢી. કોમઢી પહોંચીને બતાવે.
ઓઢે
બધે બધા બેઠા, હાલત ખરાબ થઈ ગઈ.
લાડા કરતી તમે હારા લાગે.
બધે બધા બેઠા, હાલત ખરાબ થઈ ગઈ. શું કેવું, શું કેવું મહેમાન?
ઉલટા હો રહા હે તો
હાલત ખરાબ થઈ ગઈ બધે બધાની. શી ખબર ચેમ આવું થાય છે? ડીસા પહોંચી ગયા છે. આખોલ
આકલ ચોકડી.
આખોલ ચોકડી. હવે થોડી વાર છે. એટલે એ હું ધોળા નહીં આવતો આમ તો કેમેરામાં તો, પણ કાળો છું ને. ફાટક બંધ થઈ ગયું. આ બધે બધે આયા, આ બધે બધા કેવા ઉભા છે.
પબ્લિક જો અમારે લાડા ગાડી આગળ નીકળી ગઈ છે.
ભૂસ્યો ફસણો નહીં.
પૂછ્યો જો આઈ લે, આઈ છે તો હવે હેડતું થઈ જાવ છે.
આઈ આઈ લે હો આઈ. આઈ
કે આ બધ ફોન રાખે ખાસે તોડા આવે લે.
આઈ છોકરા મારતા તો બાળા ના હોય
તું તો ગોરો આવે છે. આઈ આઈ લે હેડો ઇકોમો.
કે હેડો પેલી જીપ તો આવી રહી છે. એ કરણ
અરે અમે અમથી આવી જાય સ્ટેશન થી ઉલટી બુલટી થતી હતી.
અમે અમથે આવી ગયા ને હવે જંબા જો ડાયરેક્ટ લંબા.
હવે તો સીધા આયા તરત. લે હેડો હવે બતાવા એ કેવું છે એ બધું. બીજું મસ્ત બધું લીધું છે. લાડા હોય ઘણી બેઠા છે. આ મારા લાડા, એ વિપુલ લાડા, એ વિપુલ લાડા. આ ઠંડુ બીજું પાવી રહ્યા છે બધાને મહેમાનો. મહેમાનો બીજા બધા હવે આવી ગયા છે હોય ઘણા. મજે આવડાડો ધોવાડા. એ ઓમરે લે તાર સુનસું લે તો ઓમરે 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 રાહુલ લે. વાત છે એટલે વરઘોડું કરી નાખ્યું છે.
એટલે કહું પેલા માયા એટલે તો હવે ના લો વગર ના લ્યા એ બે દાડા બે દાડા ના ના લે ઉલટી થાય આપણે મન ઘણું કરે તો હું કહી દઉં પાછું. કને કીધે એટલે બરાબર.
ઓવે આજ તો નહીં બાદર. આપણે જે વિડીયો કેવું છે આ તો સાઈડ જાય.
ભમા હાલવાની હતી.
વ્લોગ અમાર કેમેરામેન
તપી જાય હવે તો.
તપી જાય છે, કઈ જાય ફોને ઉનો ઉનો લાઈ દો.
જો અમાર ડ્રોન વાળો ભાઈ જો ઉડાડે ભાવ
આ ડોન વાળા ભાઈ હાથ હાથ હાલ ના ખાર તો મારો ફોન ભઈ જાય. રૂમાલ છે લાઈક કે રૂમાલ આવી આખો પલાળીને આલુ પાછો.
નેટ કામ કરે હવાનું, નેટ કામ કરે હવાનું.
હા, કરંટ ને એવો જ છે, નહીં જાય.
હારું વિપુલ હારો બેના.
ઓગળી કરી વિપુલ ઓગળી કરી, વિપુલ ઓગળી કરી ફોન કર. એ હું ઉતારી લે, બધા યુટ્યુબ માં લઈ લેજો ને મારે વ્યૂ વ્યૂ એ વધી.
આઈડી કોણ ગોતે એમ કેવો? તાર ચેનલ નું નામ શું હે?
CMdesivlogger
પછી વાત.
સબસ્ક્રાઇબ કરી નાખજો, એક એક સબસ્ક્રાઇબર મળશે. બસ લે, હવે તો હાથે દુખ્યા કેટલી ઘણા નતા. રૂમાલ હવે નહીં હાલવું હો, રૂમાલ નહીં હાલવો હવે.
હા, લેવા આવે શું હવે?
અમે તો ઘોડી વાળા જ લાવો.
પુનભા, એ પુનભા જઈ જાય રાહુલ.
આ બેઠા લે ચીડી. આગો ના કરો, અમાર ગામમાં તો આટલી ગળા તો કોકવાર રાડે ઉડતી હોત.
રાતે ભમાવતા અહીંયા તો શું હો, તો શું નિકાલો. રાતે ભમાવતા અહીંયા હાથમાં ના આવે કે કાપી નાખશે.
ઓય, નકે અત્યારે તો લમણું કોકનું ફૂટશે.
મારો છોકરા ભમાવે.
આપણને જ નહીં આવડતું.
અમાર નાગજીબા ભમાવે.
શું બાબા,
નાગજીબા.
મને જ નહીં આવડતી આટલું. આ ઓલા થળિયા આવે લે અરે.
એટલે આટલા છોકરા ભમાય શરમ ના આવતી?
તો આ ભમાઈ પરી તને ખબર પડે. હું તો કદી નહીં ભમાઈ.
અલ્યા એ રાહુલ, શરમ ના આવતી એટલે ભમાય છોકરા.
મારી વાત તો પડે, આપણે ભમા ના ને કે હું કોકનું લડકો કઈ ના. ઓમાય ઓમાય, તને તો વ્લોગમાં લેવો છે.
લે તાર લે.
ઓમાં આવો કે લે તમે એવું કરો છો, વ્લોગમાં આવો થોડા તો.
ઓ બ્લોકમાં આવું પા, હું તૈયાર થઈને આવું.
આ તો તૈયાર થી લાવો એટલે તું વ્લોગમાં લીધા તાણે. આ વાળો શું કરતા વળી કરો
વરઘોડું પૂરું થયું, હવે ઘરે.
વરઘોડું ઘરે જો ના હોય તો આ બે જણા પહેરાવાના નહીં.
હા, જમાડો, ખાવા જવાનું, ખાવા સોગરવાનું બાકી છે. બસ બસ.
અમે તો વ્લોગ બનાવી દે, અમારે તો 1000 કલાક જ જોવે ભાઈ, પૈસે પૈસે.
1000 કલાક, 4000 થઈ ગયા, 3000 થઈ ગયા, 4000 જોવે.
લાડા, એ કરણ લાડા, એ કરણ લાડા, હમણાં તક સોરી માં આવી ગયા, પણ આવતે આવતે લૂઝ ફૂસ થઈ જાય કે
41 ગણો, 41 ગણો, એક મારી. અમે તમારી પેલા ભાડી લાભ ગણતો આપો પેલા બહેરે ખાવા જ ખવડાવ્યું મને.
એવી હાલતથી આવતે આવતે. હા, બીજું ખાઈને તો જેટલા 4 વાગ્યા અને શેપટ તો નીકળી ગયા છે અમારા, પણ ચવ નિહાળ્યા એ નહીં કેવું.
પેપટ ગડાય
અને આપણે ચોરીમાં જવાનું તો છોકરાને ચોરીમાં તો કોઈ પહેવા નહીં દેતો અમને તો. એટલે એકડે હવે 3 વાગે જેવા આવીને બેસીને માથા બાધા પીવો છે. અને આ મારા પાડો બે માણસો માથા ખેંચેરા.
અને ખરાબ બપોરે હેડાડા છે બધા.
એ ગુડ તો મેં માર્યો નહીં યાર, આવું ના ચાલે.
લો મારી દો.
પાણી.
તો આજનો વ્લોગ બસ આટલો જ, આગળ હવે બનાવો નહીં, થાચી રહ્યા છે.